સમી તાલુકાના વરાણા ધામ ખાતે વઢીયાર ક્ષત્રિય ઠાકોર સમાજના 42માં સમૂહ લગ્ન મહોત્સવ યોજાયો હતો. તેમાં 53 દીકરીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. સાધુ સંતો અને સમાજના અગ્રણીઓની ઉપસ્થિતિમાં સમૂહ લગ્ન યોજાયો હતો. પાટણ જિલ્લાના વઢિયાર પંથકના સમી ખાતે આવેલ વરાણા ખોડીયાર ધામ ખાતે વઢીયાર ક્ષત્રિય ઠાકોર સમાજના 42માં ભવ્ય સમૂહ લગ્ન યોજાયા હતા, જેમાં 53 દીકરીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. આ પ્રસંગે મોટી સંખ્યામાં સમાજના સાધુ સંતો, રાજકીય અગ્રણીઓ, મહાનુભાવો અને ઠાકોર સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જેમાં કાર્યક્રમના અધ્યક્ષ લવિંગજી ઠાકોર, રાધનપુરના ધારાસભ્ય અને અમે હારેજના ધારાસભ્ય દિનેશજી ઠાકોર અને પૂર્વ મંત્રી દિલીપજી વિરાજી ઠાકોર અને પાટણ જિલ્લા પંચાયતના પ્રમુખ હેતલબેન ઠાકોર અને ધારાસભ્ય નાગરજી ઠાકોર, સમાજના પ્રમુખ મફાજી ઠાકોર અને ભોપાજી ઠાકોર અને દિલીપજી ઠાકોર અને ધારાસભ્યના પુત્ર નરસિંહભાઈ ઠાકોર અને બચુજી ઠાકોર, સુભાષજી ઠાકોર અને મનુજી ઠાકોર, ગામના સરપંચ વરાણાના પ્રભુજી ઠાકોર અને મહામંત્રી માસુકજી ઠાકોર અને મહાનુભાવોની ઉપસ્થિતિની અંદર ભવ્ય સમૂહ લગ્ન યોજાયા હતા. મા ખોડિયારના આશીર્વાદ લઈ સમૂહ લગ્નની અંદર દીકરા દીકરીઓને આશીર્વાદ આપવામાં આવ્યા હતા.
આજે માં ખોડિયારના ધામની અંદર શ્રી વઢીયાર ક્ષત્રિય ઠાકોર સમાજ સમી તાલુકા વતી અહીંયા 53 42માં સમૂહ લગ્નની અંદર 53 દીકરીઓએ પ્રભુતામાં સમગ્ર સમાજની હાજરીમાં પ્રભુતામાં પગલાં માંડ્યા. એ વતી એમનો સંસાર સુખ અને સફળ નીવડે એવી અમે સમાજ વતી, તમામ આગેવાનો વતી અમે વિનંતી અને પ્રભુને, મા ખોડિયારને પ્રાર્થના કરીએ છીએ.
આજના આ સમૂહ લગ્નની અંદર ઠાકોર સમાજની દીકરા દીકરીઓ જ્યારે પ્રભુતામાં પગલાં પાડી રહ્યા છે ત્યારે તેમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવવાનો આજનો દિવસ છે. આજે ખૂબ સરસ મજાનું આયોજન કરેલ છે, તે બદલ આયોજકોને પણ ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ છીએ. અહીંયા ઠાકોર સમાજના અને અન્ય સમાજના આગેવાનો અહીંયા પધાર્યા છે, એમને પણ અભિનંદન પાઠવીએ.
વઢીયાર ક્ષત્રિય ઠાકોર સમાજ સમી તાલુકા મફાજી રતુજી ઠાકોર પ્રમુખ તરીકે દરેક સમાજે દરેક આ તાલુકામાં વસતા જેટલા આલમો છે એટલા એ ઠાકોર સમાજને સાથ સહકાર આપ્યો છે, તે બદલ એમનો ખૂબ ખૂબ હું આભાર માનું છું.
ભાઈ, સ્વયંસેવકો જોઈ લે કઈ બાજુ કેટલી દીકરી બાકી.
વરાણા મારી મા ખોડિયાર દરેક સમાજને ખૂબ આગળ વધે એવી પણ હું વિનંતી કરું છું. 53 42માં સમૂહ લગ્ન 53 વરઘડિયાને ભગવાન માતાજી માં ખોડિયાર ખૂબ આશીર્વાદ આલે અને હો વરા એમના પૂરા કરે. દરેક સમાજના સાથ સહકારથી આ સમૂહ લગ્ન મને ઠાકોર સમાજના પ્રમુખ તરીકે દરેક સમાજને સાથ સહકાર આપ્યો, તેમનો ખૂબ ખૂબ આભાર.